આવી ગયા છે મકાનમાં. આ બાજુ વડ બેસો આપણે પટવા બાજુ. હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં? અને આપણા બ્લોગ જોતા હોય તો બધા મજામાં છે. અને ગાઈઝ, સવાર સવારમાં આપણે આજ વહેલું વહેલું બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે, કારણ કે ગાઈઝ, આપણે રાતના સિસ્ટરના ઘરે આવ્યા હતા, તો હજી સુધી ઘરે અહીંયા જ છીએ, કારણ કે રાતે પણ વરસાદ આવ્યો એટલે નીકળવાનો મેળ ના આવ્યો. અને હવે અત્યારે પણ છે ને હજી હાલ સુધી વરસાદ આવે છે, તો આપણે આજ રાત રોકાઈ ગયા હતા અને જવાનું હતું આપણા પટુન ઘરે, એટલે ગુડ્ડુ મામા ઘેર, તો બી જવાનું ના અને રાત્રે અહીંયા રોકાવું જ પડ્યું, કારણ કે રાતે પણ વરસાદ વધારે જ આવ્યો એટલા માટે. અને હવે ઉઠી ગયા છે, બ્રશ બ્રશ કરીને રેડી થયા છે. ચલો, ચાય પીવાની બાકી છે. પટુને પણ ઉઠ્યો છે. ચલો, પછી ગુડ મોર્નિંગ કરાવીએ અને બ્લોગમાં બન્યા રહેજો લાસ્ટ સુધી. અને પછી જવાનું છે આપણે, કદાચ વરસાદ બંધ થાય તો થોડી વારમાં નીકળીએ છીએ પટુના ઘેર, એટલે આપણા સાસરીમાં જવાનું છે, પછી એથી સીધા ઘેર જવાનું છે, કારણ કે ગાઈઝ, આજે ઇલેક્શન છે, તો વોટિંગ વોટિંગ કરવા પણ જવાનું છે. તો છેક સુધી આપણા બ્લોગમાં બન્યા રહેજો. આપણી ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Morning, good morning, good morning.
સવાર, ગુડ morning, જય માતાજી.
વરસાદ આવે જો હજી હાલે.
વરસાદ ચાલુ છે, બાયના મીમાં ઊભી રહી છું.
એવું.
સેજ બંધ થાય ને તરત મારો
<laughs> રાતનો રગવાયા હતી એટલે
રાતમાં હવે રહેવું પડે છે ને એટલે.
રાતનો જવા ના દીધો.
આ વરસાદની જવા ના દીધો પણ રાતે.
જો ગાઈઝ, આખી રાત બાઇક પલળી છે અમારે. હજી પણ રૂકચો એ લાગતું જ નહીં, બોલ, કોરું કાઢે એવું.
કોરું કાઢું લાગતું જ નહીં, પણ ચાલુ વરસાદમાં જવું તો પડશે જ કે તને રાતે રહી ગયો પણ થોડું અત્યારે રહી જશે.
હા, જો આ બાજુ તો ગુડ્ડુ ઊંઘ્યો છે, આ બાજુ ગૌતમભાઈ ઊંઘ્યા છે, આ બાજુ અમારા સિસ્ટર ચા બનાવે છે, ભોણો ભાઈ, બચ્ચા પાર્ટી સબ, बच्चा पार्टी सब सो गई है गाइस अभी तो।
બચ્ચા પલટી ભણ્યો ભણ્યો
जो बच्चा पार्टी, ये गुड्डू,
ગેગો.
ये जैगो, हमारे भाणे भाई, हमारे बने हुई सिस्टर ચા બનાવીશું.
આ રાતે હું આનો યુઝ કરી આમ કરી ઇયરફોન ભરીને ગયો
ગૌતમભાઈ ઇયરફોન બધે લગાવી દીધો. જો, ગૌતમને લગાવેલો છે ઇયરફોન.
સર નીકળી ગયું.
ગૌતમને છે ને એ તો ઊંધો ગાલી દીધો, મેં દેખાય
હા, રેલગાડીઓ કોનમાં પે જતી હતી એ છે ને એ તો આરે પછી ઇયરફોન ભરાવવો પડે છે.
ચૂડેલો ના. હા, સોમાં આવશે એટલે રહેવાનું કેવું. તો ગાઈઝ, જો આ બાજુ કઈ આવો વ્યૂ આવી રહ્યો છે અને હાલ તો ગાઈઝ છે ને લાગી રહ્યું છે વરસાદ આવે જ છે. જોઈએ બંધ થાય છે, થોડો થોડો આવે છે, બંધ થાય એટલે નીકળવાનું છે. તો આ બાજુ ગૌતમભાઈ ઉઠી ગયા છે. ગૌતમભાઈ, ગુડ મોર્નિંગ.
Good morning.
Brush કર્યું છે? ઊંઘ આવી ગઈ છે? હા, તો ગાઈઝ, જો ગૌતમભાઈ હમણાં ઉઠ્યા છે, બ્રશ કરે. ગૌતમભાઈ, ઘેર નહીં જવાનું આપણે? વરસાદ બંધ થયો છે તે. રાતે ઊંઘ આવી હતી મસ્ત. હા, રેડો તો ફટાફટ બ્રશ કરી દો તમે. હો, વહેલા વહેલા સવાર સવારમાં ચાય, શુભ સવારમાં વહેલી ચાય, મસ્ત ના.
ચાય, સવારમાં ચાય.
હજી બીજી બને છે, પેલી ઉકળ.
તો કાંઈ જો આપણે પણ આજ તો વાટકામ ચાલે લીધી છે, થોડી મજા આવે ગઈ એટલે થોડી વધારે આવે ને, થોડો રવિવાર છે એટલે આપણે છે ને આજે છે રવિવાર છે એટલે ઉપવાસ એટલે નાસ્તો કરવો પડશે, એટલા માટે ગાઈ જો વાટકામ લઈ લીધી છે.
નશો કરવો પડશે.
માં ગૌતમભાઈ બ્રશ કરીને આવી ગયા છે. આ બાજુ જો જો પટું આ ધોળાને એટલે ચામન છે,
શ્રાવણ ધોવાણા નીકળે છે શિયાળાનું, પણ એના શિયાળા વાતાવરણ ઠંડુ થઈ ગયું કે
શિયાળાને જોવું ઠંડુ છે. ચલો તાન ગરમ ગરમ ચા પી લઈએ. બને રહેજો વિડીયોમાં લાસ્ટ સુધી. ગુડ્ડુ બ્રશ કરીને આવી જઈ બીજી ગુડ્ડુ. ગુડ્ડુ અમે હેડ્યા. આબુ છે તારો? આબુ છે ને? ગૌતમભાઈ પટુને રેડી થઈ છે. તો કે જો વરસાદ તો ચાલુ જ છે હજી થોડો થોડો.
મમ્મી સુધી
અને હેડે પલળવા છે ને, પલળવાનું છે.
પૈસા લેવાના
રાતી બચી ગયો, અત્યારે શું જાઓ?
મારે ક્યાં
ગુડ્ડી ના લાના
નહીં, રાતી બચી ગયો, અત્યારે શું જાઓ?
અત્યારે સજા
અત્યારે શું જાઓ? ગૌતમે બૂટ પડી ગયા છે
તમને બે ચા પી તો બંધ થઈ ગયું હતું, ખબર?
હાલ.
પૂરું ઊઠું બગાડો.
ખાસ બાઈક બાઈક રોકી દી. ઊંઘમાં ઊંઘમાં લીધી જો અમે ઉઠાડીને ડાયરેક્ટ ક્યાં ગુડ્ડી કાલ ઊંઘીને ઉઠી હતી સીધી મમા મહેમાન ઘેર સીધી હોય અને હોયથી ઊંઘમાં ઊંઘમાં ઉઠલે ને મહેમાન ઘેર પાછી ઊંઘમાં ઊંઘમાં તેડી લેવા લીધી. મહેમાન ગતિ કરે છે.
ઉઠ્યો તો આપણો ઘર ખોરશે.
હા, હાલ તો દબાઈ જાઓ.
એક વખત નીકળવાનું કરજો.
ચલો ગાઈસ જઈએ ત્યાં. ગૌતમભાઈ તો પોકી બાઈક. હું એમાં કહેતો હતો. ચલો ગાઈસ નીકળીએ ફટાફટ, કારણ કે વરસાદ તો ચાલુ જ છે.
અલા
હાલે ને, હાલે ને,
પછી તો પલાળી
એ તો પલળી જ જાય સીટ તો તાન.
એ પેલા મને બી આવી
તું સાપી ના કાકા સાપી આ તો સાપી ગયા તો માસી ઘેર જઈને આવ્યો. હા, તું સાપી
લેડો બે જો હેડજો. ચાલુ આપણે નીકળી ગયા આ તો પલળવા ચાલુ છે. ગૌતમ આ તો પલળવાનો જ એવું કેવું બધું રાતે બંધ રહ્યો, અત્યારે બંધ રહ્યો. અહીં ચાલુ રાત તો છૂટકો જ નહીં બહાર નીકળ્યા વગર.
એના કરતા ઘેર જઈને આવું પેલા પડે ઘેર તારકા પડે
હા હા, ગૌતમ તો અવાજમાં પડી મોઢા પડી ટાંકાવો પડે.
બધવા દેવું છે.
તો ભાઈ ફાઇનલી વરસાદ તો ચાલુ છે. આપણે સિસ્ટર ઘેરથી નીકળી ગયા છે. ગૌતમભાઈ પલળી ગયા વાળા બધો. ગુડ્ડુ તો હજી ઊંઘી જાય છે, પલળી જાય છે ગાઈસ. ને પલળી તો જવું જ એવું લાગે છે, વરસાદ બંધ રહે એવું જ નહીં. અને ગાઈ જો આ બધે બધી બાજરીઓ બાજરીઓ બધું ચેવું પર ઊભું છે. શું કેવું?
હું કે આપણે જઈને ભેંસ દોવાની છે, જવું તો પછી
એટલે ગાઈસ છે ને જ્યાં વગર છૂટકો નહીં, ભેંસ પણ દોવાની છે એટલે ફટાફટ જઈએ ઘેર. ચલો બને રહો લાસ્ટ જઈએ છીએ. જો આ બાજુ બધો પલળી ગયો. પલળ્યા વગર છૂટકો જ નતો સંજયજી, ખરેખર. બસ બધા આવું જ છે. તો કઈ પણ ફોન કરે એ રાતનો ચાલુ છે.
એકલો હેડ્યો. આજ રાતના આવતો હતો, આ થોડો બંધ છે કા
ગુડ્ડુ એકલી કોરી છે અમારે, ગુડ્ડુ એકલી કોરી છે.
ગુડ્ડુ તો કોરા છે લે.
ન તો મેળ જ નતો આવે. મેં કીધું અમને નીકળવું જ પડશે.
એ તો નહીં પણ ઓઢું પેલું
ગૌતમ બધા પડ્યા કારણ કે આગળ હતા.
ગદમ
તો ગાઈસ આ બાદ તો બચ્ચા પાર્ટી બેસી છે પાછી
ના ફાફડા તો તાટલા વાળા છે.
ડ્રેસમાં ડ્રેસમાં ડ્રેસમાં
હા, બીબલી જેવો લાગે.
બીબલી જેવા લાગે છે.
હા, લે બેટા, લે લે.
એ બાબરી બાબરી.
એ ડોળી ડોળી આલજે લે.
તો ગાઈસ, જો આ બાજુ તો ચલો વરસાદ પડ્યો છે, ખેતર ભરાઈ ગયો. ગાઈસ, હાલ પણ ચાલુ છે વરસાદ ને આપણે આવ્યા છીએ અને થોડા પલળ્યા હતા સિસ્ટરના ઘેરથી. કપડો બપડો બદલે હાલ થોડા હળવાથી, ઠંડી લાગતી હતી એટલે ગૌતમનો ફટો બધો ફટો ડ્રેસ કરી દીધો. આપણે શર્ટ બદલી છે. પછી વરસાદ વરસાદ બંધ થાય તો નીકળીએ, પછી વોટિંગ બોટિંગ કરવાનું છે તો જઈશું કાં. વરસાદ તો હાલ ચાલુ જ છે. હવે વરસાદ બંધ થઈ ગયો છે અને થોડા પછી થોડી વાર પછી આપણે નીકળવાનું છે, એટલે પસંદ કહી દઈએ એટલે તો હેડે ફટાફટ. વરસાદ આવ્યો અમારે, આવ્યો રાતી, અમે રોકાઈ ગયા હતા, ફસાઈ ગયા હતા રાતી.
એ પરિવાર રાખે.
કે તમે બી વાર નાહી ગયો તો ઘેર એમ. આ બંગલામાં તો કશું ના થાય તાણ લ્યો. અમન ખરેખર મારા બુનના ઘેર ઊંઘાઈ છે નીચેથી, એ અમારા ધાબામાં નહીં ઊંઘાવતી, એવું વાત કરો લ્યો. પૂછો ઓન. અને આ ઊંઘ્યો તો ના રે આ બધો ઓન તો ઊંઘમાં ઊંઘમાં ઉઠાઈ દે ને ઊંઘમાં ઊંઘમાં ઘેર લઈને આવ્યો છે વાયકણ બોલો.
આ લેટ તો કોઈ હાવર્યું જ નહીં. ઊંઘેલા ઊંઘેલા તો વયાનું થાય જ છે.
તાણ
કોઈ ના પડશે.
કશું ના થાય, એ વાત ખોટી છે તાણ. આ બીક ખોટી બીક રખાય જ નહીં તાણ.
આ પડે તો અમને ખબર.
શાણ પડે તો એ સીધા પડે તો આમ સીધા પડે તો.
બે ત્રણ વખત ના પડે કોઈ તો પણ સોમાં આમ પૂછજો. આ માટી ની
હા, તે આમ પેલું બના શકતા એમ બને કાઢો ફટાફટ હેડો થોડું.
ઓ હવે તો ત્યારે તો ગોઠવી ને એટલે હળખી ગયો છે.
એવું નહીં, આ વરસાદ બંધ થયો છે તે સારું છે. ગૌતમભાઈ હેડો ઘેર. ગૌતમભાઈ તો લુગડો બદલી કાઢ્યો, ડ્રેસ પહેરે હોય જો ઘેર એડવાન્સ કરો ઘેર સોનો મારો નહીં હોય વાલી એડવાન્સ છે એવું.
બરાબર છે. આ લુગડામાં મને સારું ફાવે છે કે
હા તે રો પટુ ડ્રેસ પહેર્યો મારા ઘણા દિવસ, મસ્ત લાગે છે.
કેવો લાગે છે? આદિવાસી કેવો લાગે?
ઓહો, મસ્ત લાગે છે.
ગુડ.
ગુડ્ડુ, એ ગુડ્ડુ, તાર મમ્મીએ શું પહેર્યું?
મસ્ત લાગે ને?
તાર મમ્મી ખાસા ટાઈમ 10 વર ગાઈ જોવા, 10 વર પછી ડ્રેસ પહેર્યો.
કેટલા ટાઈમ પછી ડ્રેસ પહેર્યો છે? હા, શું 10 વર્ષ થઈ ગયો. 10 વર્ષ થઈ ગયો.
અમે શર્ટ પહેરે જ પાછો.
એ 10 વર્ષ પછી ડ્રેસ પહેર્યો છે. 10 વર્ષથી તને હાડીમાં જ હતો.
ઘેર જવાનું નહીં
આમાં વરસાદ બંધ થઈ ગયો, ઘેર જઈએ.
તો ગાઈસ વરસાદ બંધ થયો, ચલો ઘેર જઈએ ફટાફટ. ચલો ગાઈસ જઈએ હવે ઘરે ને પછી વોટિંગ વોટિંગ કરીએ. ગૌતમભાઈ મારે ચશ્મા વસમા પહેરીને રેડી થઈ ગયા છે.
મમ્મી કહે, મમ્મી કહે
ગુડુ ટાટા, આબાન છે ટાટા આવજે.
ટાટા ટાટા કહેજે, મમ્મા ટાટા કહેજે.
આજે
કદમ લેજમાં પૈસામાં મિલજે.
મમ્મી કહેજે, મમ્મી ટાટા કહેજે.
તારું શું માં પતે જવાને હોય નહીં.
એ તો એવું હોય તૈયાર થવા ના હોય કેવું બધું.
હા, તો અમે તને કેવું હોય તૈયાર થા રહ્યા ના કદમ બધું પાળે ના તું.
હા ગુડી, એ ગુડી મોમો કરે છે, મોમો કરે છે.
તો મમો ચેડો.
ચલો વરસાદ બંધ થઈ ગયો છે અને આપણે નીકળી ગયા છીએ. ગૌતમભાઈ મસ્ત પવન આવે ઠંડુ ઠંડુ, બીમાર પડો ગયા હતા ને પાછા ઉપર લેસો તે.
ઓ તમે પણ લાલા, તમે પણ લાલા.
હા, અમે તો ભલે જ છીએ કે પણ તમે
તમારે દવાખાને લીધા હતા, થોડો પૈસા.
અમે તો લઈ જઈએ.
તો આપણે ઘેર આવી ગયા છીએ. ગૌતમભાઈ, ઉતરો બાઇક ઉપરથી.
નમૂનો ઉતરવા
ગુડ્ડુ ઉઠી છે બેટો. ગાઈસ, ઘેર આવી ગયા છીએ. વરસાદ તો થોડા થોડા સોટા હલકા હલકા આતા હે અભી.
आता है.
એ ચમ બાઇક ઉપર હમું નહીં રહેતું, મમ્મી નથી રહેતું. ચલો ગાઈસ, જે ઘેર
જોઈ લેતા આવજે.
ઘેર આવીએ ગાઈસ છે ને, રાતે તો સિસ્ટરના ઘેર કોણ પાછા અહીંથી અત્યારમાં આવ્યા આપણો સાસરીમાં, એથી પાછા અત્યારે આવ્યા ઘરે. ફાઇનલી હવે આવી ગયા છીએ ઘેર. અને ગાઈસ, જવાનું છે આપણો વોટિંગમાં, વોટ આલવા. ઓકે, તો ગાઈસ છે ને, ગામમાં તો ચૂંટણીનો માહોલ જમી ગયો છે અને આપણે વોટ આલવા જવાનું છે. પહેલાં છે ને ગાઈસ, કપડો પહેનો થઈ ગયો છે તો ચેન્જ કરી દો કેવું.
બીજું વોટ આવું છે આપણે તો ભેનો તો ખાવા.
એ એવું નહીં જોઈએ, આ ધોળું પેન્ટ હતું ને ગાઈસ, ગાઈસ સોટા ઉડ્યા છે ને તો બગડી ગયું છે એટલા માટે.
જો બસ વાળા શું ગાળો ઉડાડે છે. બસ એવી આવે ને એટલે આપણે પલાળી નાખ્યું.
ફાઇનલી ઘરે આવીને આપણો કપડો બપડો ચેન્જ કરી દીધો ગાઈઝ, કારણ કે પલળ્યો તો આપણે વહેલા વહેલા કપડો મતલબ પલળી ગયો હતો અને આપણે પણ પલળ્યા હતા વરસાદમાં. તો બસ ગૌતમભાઈ પાછળ આવું છે અમારે. આપણે જઈએ છીએ ખેતરમાં, કારણ કે અમારા સરપંચ છે, સરપંચ એટલે વૈકણ છે. અને આજે ગાઈઝ સરપંચનું રિયલી નામ તમને આપવાનું છે, બરોબર. એક સાઈડ અમારે ઇલેક્શનમાં જવાનું છે, વોટિંગ માટે સરપંચની ચૂંટણી છે તો જવાનું છે. ચલો આવી ગયા ખેતરમાં. સો સરપંચ તો આ બાજુ કરે, સરપંચ કર્યું કોમકાજ, હું કોમકાજ કર્યું? વરસાદ ચેવો આવ્યો?
વરસાદ તો હમણાં જ બંધ થયો.
અમે પલળી ગયા રાતના, હેરાન હેરાન થઈ ગયા અમે તો. કાલનો વરસાદ ચાલુ હતો, બોલ આવવાનો મેળ નતો આવતો. કારણ
હમણાં જ બંધ થયો.
મેં તો પલળ્યો વહેલા વહેલા બુడ్ડીને બધો ચાલુ વરસાદમાં નીકળ્યો તો ભાવના અહીંથી તેથી અંબાવાળા આવ્યો, અંબાવાળાથી લુગડો બદલ્યો, આમ પાછો કોરો થયો ને વરસાદ બંધ થયો એટલે પાછો અહીંથી હોય.
અરે પેલો બસ ને તો મોઢામાં એક ગાળો ગાલી દીધું
અને બસ વાળા સોટા ઉલાળ્યા તો મારે તો ધોળું પેન્ટ હતું તે ગૌતમે તો મોઢા પડી આવી ગયું, બસ વાળા ખોતો ઉડાડે તો તે
અને આખું બાઈક એ ગંધાતું થઈ ગયું.
આ સોમાન બી ગંદકી ગંદકી.
એવું થઈ ગયું હતું બધું, કારણ કે બોળું ભરેલું હતું ને તે છે ને બસ વાળો આવ્યો સાઈડમાં, અમારા સાઈડમાં થાય, અમે બાઇક સાઈડમાં ને એરો ઓન થતો હતો, તે પેલા ટાયરને આવી ગયું ને બોળામાં, તે સીધું ઉલડીને અમારા બધો ટાયરની ઉપર.
સાર નહીં વાગે.
ચમ?
કેટલા વાળવાની છે એના?
હા, તે તો વાટશે પેલી હેઠ વાંધો નહીં.
હું તો
હા, તો વાંધો નહીં. અને દોહી ભેંસ કોણ દોહી ભાઈ નહીં? તો બે ટંક ભેગા થયો એટલે અત્યારે તો દે ગૌતમભાઈ બોલો, તમારે તો વોટિંગ છે નહીં કાંઈ? ચલો બને રહો, પછી આપણે કેવું થાય છે, ક્યારે જવાનું થાય છે વોટિંગ કરવા જોઈએ છે. ચલો બને રહો લાસ્ટ સુધી. જો આ તો સરપંચ જમવાનું બનાવ્યું છે. સરપંચ તમારે બનાવવાનો પાછું, અમારે રવિવાર છે હો કે? તો ભાઈ સર અમારે રવિવાર છે એટલે સરપંચ બનાવ્યું છે જમવાનું. અમારા પાટું નહીં ઉપવાસ છે. શું ખાય છે?
ટોપરું.
ટોપરું તો ખવાય ને. તો જો સરપંચ શું બનાવ્યું? શું બનાવ્યું સરપંચ?
નોમ બદલવાનું છે, આજે બદલી છે. હા, સરપંચ આવું તાણે કહો નવા પતો રિટાયર કરીએ. હું નોમ, આ નોમ કહો, શું બનાવી?
કૂતરું વાળો.
બેડો મારે. તો ગાઈસ, બેડાની સબ્જી બનાવી છે, આમાં તો ખાવાનું નહીં. ચલો ગાઈસ, તો પછી જઈએ. હજુ વોટિંગ બાકી છે ગાઈસ, અને વોટિંગ કરજો બધા અને સારો ઉમેદવાર લાવજો. બધાને અપીલ કરીએ છીએ. કેવું અમારે બાકી છે સાહેબ, અમારે વોટિંગ કરવાનું બાકી છે.
વોટિંગ ના કરાય લે.
તો અમે બટન બે જઈએ છીએ હમણાં બપોરે ગાઈસ.
વોટિંગ ના કરાય.
અત્યારે છે ને, હા, અત્યારે ગળદી છે ને એટલે ગાઈસ.
સરપંચ લાયા કર નહીં પેલું. વોટિંગ ના કરાય.
ના જો અમે આપણો વોટર આઈડી લઈ લીધું છે પટોનું માનું, બરોબર. ચલો હવે જઈએ મતદાન કરવા. આવું કેવું ગામડી. ચલો ના આવીએ છે મતાલવા. અને આ બાજુ વડ બેસો આપણો પટવા બાજુ. વોટિંગ કરી દીધું. ફોટો છે બસ કરી. પહેલું વોટિંગ હતું ને. ચલો ગાઈસ, વોટિંગ કરીને હવે જઈએ ઘરે.
પેલું આ તો આવડતું આવડતું જ નતું, શું કરવા?
હા, એ તો પહેલી વાર તો એવું જ હોય. આવીએ છીએ ચૂંટણીમાં મત આલે ને એટલે સરપંચની ચૂંટણી હતી, આપણે વોટિંગ કરીને આવી ગયા. પટુને આવડતું નતું, પટુ નતું આવડતું ને, પણ શીખવાડી દીધું એમ.
નતું આવડતું. શીખવાડી દીધું ને શીખી જોય આવડીએ.
બરોબર ગાઈસ, પહેલું જ વોટ હતું પટુનું કેવું.
પેલું વોટ હતું.
અને બધા આલજો, આપણે આલ્યું છે.
સરપંચ તો લાવવું પડશે ગામમાં.
હા, તો ગાઈસ જો આપણે વોટિંગ કરીને આવી ગયા છે અને સરપંચનો નંબર આવ્યો છે. આમ સરપંચ હોય
પાણીનું સુખ નહીં તો વાત કરે.
પાણી સુખ ને તો વોટ આલવાનું છે.
એક ગાઈડ એક પ્રશ્ન છે સરપંચ કે પાણીનું સુખ નહીં તો વોટ તો આલ્યું છે.
આમાં જોઈ લો.
આમ જોઈએ નવો સરપંચ શું કરે છે, હું નહીં કરતો, શું કેવું ના કદમ પાણી નહીં આવતું ને આપણને હવે
એને વાળી વોટ આલવા જવું છે કે ચમ શોખ થઈ ગયો?
અમારે તારા વાર છે ગૌતમ હજી તો. ભલા તમે આલ દીધું ને
હવે મેં આજે મારા પપ્પીને લઈને જવું છું.
પપીન લઈ.
છોકરો બોકરો છોડી આપણે લઈ જઈએ છીએ.
તો ગાઈઝ અમાર વાલજીની અમારે લઈ દીધું છે પટુ બધો, આમ ખાલી સરપંચ પપ્પા બે બાકી છે તે જોઈશું. ચલો આમાં આપણા આરામ કરીએ.
પેલા કે હું બાકી હું.
તારા ના જવાય કહું, તમારી વાર છે. તો ગાઈઝ જો ગુડ્ડુ તો ઊંઘી જઈ છે, આમાં બપોરનો ટાઈમ છે ગાઈઝ, તો આરામ કરીએ.
તમે એટલે શામ ભણવા જવાનું. અમે પણ ઊંઘી જઈએ.
ફાઇનલી જો આપણે છે ને બપોરે તો આરામ કરીને પછી ચા બાય પીને હવે નહીં તો રેડી થઈ ગયા છે ને ગાઈઝ. હવે છે ને આ બાજુ તો અમારા આજે ઉપવાસ હતો એટલે મારો અને બટુ બેનો ઉપવાસ હતો. શું કેવું બટુ? તો આજ તો વહેલા વહેલા પટુ રોધવા માંડી ગયો. જો હું રોધે?
જુઓ ખાલી, જુઓ તો ખરા.
ઓહો, મરચાંથી કાઢ્યા પ્યાજ, તોદરતાની ભાજી આ બાજુ છે ને
ડુંગળી, મરચો અને ચોખા મેલે જો ઘણી વાર.
એવું કરવાનું છે, નૈવેદ્ય છે. અને ગાઈઝ આ બાજુ અમારા સરપંચ
સરપંચ રોટલી નહીં, એ ત્યાં કીધું સરપંચ, એ કીધું રોટલી.
તાને ગાઈઝ, આજ તો છે ને અમારે વહેલા વહેલા જમવાનું બની રહ્યું છે, કારણ કે અમારો ઉપવાસ હતો આખા દિવસનો ગાઈઝ. અને હવે જવાનું છે આપણે દર્શન બર્શન કરીએ, પછી અહીં જમી લઈએ. હવે ઓલરેડી ગાઈઝ છે ને હાલમાં 6:30 થઈ ગયા છે, કારણ કે વરસાદનો માહોલ હોય એટલે તમે જોઈ તો રહ્યા છો કે સતત વરસાદ આવે છે, લાઇટ બાઇટ જતી રહે. એના કરતાં છે ને આપણે ફટાફટ જઈએ મંદિરે અને પછી દર્શન કરીએ, પછી અહીં જમી લઈએ મસ્ત. ફાઇનલી છે ને પટુએ જો આ બાજુ સબ્જીને એવું તૈયાર કર્યું છે, આ બાજુ સબ્જી વઘારીને.
સબ્જી બનાવી દીધી.
તો ગાઈઝ, હવે જવાનું છે આપણા દર્શન કરવા મંદિરે. તો ચલો નહીં જઈએ દર્શન કરવા. રવિવાર છે અને આપણો ઉપવાસ એટલે જઈએ. એવું તારા ઉપવાસ છે?
શું થયો છે રે?
આવું ખાધું આમ કરજે, આમ કરજે, આમ કરજે,
ઝોમ્બો ઝોમ્બો હેડા ચાલશે.
બધું અંગાર દીધું. શાકને શાકને એવું બધું તૈયાર કર્યું.
હા, શાક બનાવી દીધું, મરચું હાથવાનું બાકી, આઈને બનાવું.
ચલો તાન, ચલો ગાઈઝ જઈએ દર્શન કરવા મંદિરે. તો ગાઈઝ જો આવી ગયા મંદિરે. તો ગાઈઝ મંદિરે આવી ગયા છીએ, દર્શન કરીએ. ગુડ્ડુ નાઈ ગુડ્ડુ, ગુડ્ડુ જય જય, ગુડ્ડુ જય જય કરજે મમ્મી જેમ જય જય કરો, જય જય. આવડે છે? હે ગુડ્ડુ જય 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 કરે. હા, એ તો કરવાનું ને. ફાઇનલી આપણા મંદિર દર્શન કરીને આવી ગયા છે જમવા. તો જમવા બેસી ગયા છે.
તો દાદા ભાજી મરચો.
ગાઈસ જો મરચો તળ્યો છે ને, મરચો ફ્રાય કરેલો કહેવાય ને, ભૂખ લાગી એટલે ખવાય.
એ ના ખવાય,
અને ગાઈસ ચોદરતાની સબ્જી બનાવી છે. ચલો ગાઈસ તો ગરમ ગરમ ખાઈ લઈએ, કારણ કે ઉપવાસ હતો એટલે સરપંચ બધો લેટ ખાશી, પહેલાં નહીં ખાધી.
આમાં જીવડો વહેલો ના ખાવું પડે.
હા એટલે જ ને, બસ તો વહેલા વહેલા જમી લઈએ તાણે. તો જમીન તો ફટું વાહણ તો હોય છે.
ઢગલો વાહન તો હોય છે.
અને ગાઈસ જો વરસાદનું વાતાવરણ છે, વાદળો આવી ગયો છે. તો ચલો ગાઈસ બધાને ગુડ નાઇટ કરી નાખીએ અને વિડીયોને ક્લોઝ કરીએ, કારણ કે પછી લાઇટ પણ જતી રહેશે એટલા માટે. વરસાદ તો આવશે એવું કેવું પણ.
વરસાદ તો આવવાનો જ. ગરમી જેવી
જો ગાઈસ વાયરો તો ચાલુ થઈ ગયો, વાયરો ચાલુ થઈ ગયો.
ગરમી છે હતી પણ.
ચલો ફટો ગુડ નાઇટ.
ગુડ નાઇટ, જય.
ભાઈ, જેવું કે વરસાદ પણ આવે ને પછી આપણે એડિટિંગનું એવું હોય છે, તો રાતે લગભગ લાઇટ પણ જતી રહે તો પછી અપલોડ કરવાનું ને એવું બધું પ્રોબ્લેમ થઈ જાય. તો ચલો, અત્યારે જો વિડીયોને ક્લોઝ કરીએ. Sarpanch, good night.
Good night, જય માતાજી.
તો ગાઈસ, ફાઇનલી અમે જમી લીધું. જમીન તો આ બાજુ પત્ની વાસણ ધોઉં છું અને આપણે ફાઇનલી તો અત્યારે ગરમી હતી, અમારા હાથ થઈ ગયો, કારણ કે જો આ બાજુ વાયરો ચાલુ થઈ ગયો છે, એટલે વરસાદનું વાતાવરણ થઈ ગયું છે ફાઇનલી અને લાગે છે વરસાદ આવશે ફાઇનલ. તો ચલો ગાઈસ, આજનો બ્લોગ અહીંયા ક્લોઝ કરીએ છીએ. મળીએ પછી આપણે કાલ નવા બ્લોગમાં. તો આશા રાખું છું આજનો બ્લોગ તમને ગમ્યો છે અને ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી આપણે કાલ નવા બ્લોગમાં. તો બધાને જય માતાજી and take care and good night.